નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અકોટા ગામ વિસ્તારમાંથી એલસીબી ઝોન 2ની ટીમ દ્વારા હાથ બનાવટના દેશી તમંચા સાથે યુપીના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં એલસીબી ઝોન 2ની ટીમ પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અકોટા ગામ નવાવાસના નાકા પાસે બ્રિજ નીચે એક શખ્સ ગેરકાયદે હથિયાર પોતાની કોલેજ બેગમાં મૂકી ઊભો છે, જેના આધારે એલસીબી ઝોન 2ની ટીમે રેડ કરીને બાતમી મુજબના સ્થળ પર ઉભેલા શખ્સને ઝડપી પાડ્યો હતો. પોલીસ દ્વારા તેની અંગઝડતી તથા તેની પાસેના બેગની તલાશી લેતા દેશી બનાવટનો તમંચો મળી આવ્યો હતો, જેથી પોલીસે શારિક અશફાક સલમાની, હાલ ઉત્તર પ્રદેશનાની ધરપકડ કરી તેની પાસેથી તમંચો તથા મોબાઈલ મળી કુલ રૂપિયા 15,000નો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે અકોટા પોલીસને સોંપવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.